ચેસ કોણ રમે, કેરમ કોણ રમે અહીંયા આગળ? ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય? છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય? કોઈ નહીં રમતું? બધાના પત્તા જ રમવા છે? આ છે દરિયાપુરનું મનપસંદ જીમખાના, કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે, પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે. ચીપો કાકા. દરિયાપુર મનપસંદ જીમખાના, જ્યાં અનેકવાર રેડ પડી ચૂકી છે. છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે. દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. બેહો, તમે બેહો. કોણ છો? હા, હું આ જગ્યાનો માલિક છું.
માલિક છો?
આ જગ્યાનો હું માલિક છું અને અહીંયા આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી. ઉપર શું છે? આ દરિયાપુર જીમખાનાનો ત્રીજો માળ, કે ત્રીજો માળ બી જુગારીઓથી ખચાખચ ભરેલો છે. કાકા, અહીં કેટલાના બોર્ડ ચાલુ? ભાગો.
હવે જાઓ, નીચે ઉભા રહે.
ચાલો, સરસ. જુગાર રમવા આયા કાકા? આ જગ્યાનો માલિક હું છું. અહીંયા કોઈ જગ્યાએ મેં જુગાર રમવાની પરમિશન નહીં આલેલી હો. અને આ બધું કોની દયાથી ચાલી રહ્યું છે? નામ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આયા છો અહીંયા આગળ?
નીચે ચાલુ જ છે. આ બધી જુઓ, પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર. અમે અહીંયા અંદર આયા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે હાલ.
ચલો કોણ અંદર?
ચલો નીચે ઉતરો, નીચે ઉતર. કોઈ ખેલી ના જોઈએ.
કેમ બે કેમ ના જોવો?
કેમ ના જોઈએ? હું માલિક છું એનો.
ચલો માલિક તું પુરાવો કર, પુરાવો કર લોડા, પુરાવો કર, ચાલ મારી જોડે.
અરે માલિક છું. અરે બતાવ, આ બતાવ, આ બતાવ, આ બધું બતાવું પુરાવા સાથે કે કોણ માલિક છે ને કોણ નથી.
હા ચાલ આઈ જા, હા ચાલ આઈ જા, હા ચાલ આઈ જા.
આ એ અહીંયાથી હો, હજી ઇજ્જત થી આવી રીતે નહીં.
એ નહીતર તું પુરાવો મને હાલ, પોલીસ આવે, પોલીસ જો જવાબ.
નહીં તો શું તું? અરે હું આપું. અરે પોલીસ બધું બહાર આવે છે, હેડ બહાર.
હા ચાલ.
જેટલું તારું છે ને એટલું જ મારું છે.
તું બે મિલકત તારે લોડાની નથી, ચોલ્યા કબજો હાઈકોર્ટ ને પૂછી લ્યો પેલા.
હો, આ મિલકત. અરે અરે તારા લોડાની નથી. અરે હાઈકોર્ટ નું શું? હાઈકોર્ટ માં કેશ છે રમવાની અહીંયા આગળ પરમિશન છે, જુગારધામ રમવાની નથી.
હે એ તારે જુગારધામ છે શું છે મને ખબર પડે છે.
હો, પરમિશન આ બધું અહીંયા આવી જ ગયું છે કે તમે લોકો અહીંયા શું ચલાવો છો.
એ ગમે તે ચલાવતા ચલો.
હા,
હલો, તું મને પુરાવા હાલ ચાલ.
અરે અરે બી હાલત બતાવી દઉં.
હા હા હલો.